નમસ્કાર દર્શક મિત્રો, Manomanthan Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું ડામોર ખંજના. સમાચાર છે આજના. મણિનગરથી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના પૂજનીય સંતોના સાનિધ્યમાં શ્રી સ્વામિનારાયણ મંદિર કંપાલા યુગાન્ડામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીના શ્લોકો લિખિત મનોરમ્ય હિંડોળા સમૂહ પાઠ, સમૂહ મહાપૂજા, પૂજન અર્ચન, આરતી તથા શ્રી હરિકૃષ્ણ મહારાજને પંચામૃતથી અભિષેક વગેરે આધ્યાત્મસભર કાર્યક્રમો ભક્તિભાવપૂર્વક ઉલ્લાસભેર યોજાયા. કંપાલા શહેર યુગાન્ડા દેશની રાજધાની અને દેશનું સૌથી મોટું શહેર છે. કંપાલા શહેર એ આફ્રિકાના સૌથી ઝડપથી વિકસતા શહેરોમાંનું એક છે. સિટી મેયર્સ દ્વારા ન્યૂયોર્ક સિટીમાં સ્થિત વૈશ્વિક વિકાસ સલાહકાર એજન્સી મર્મર દ્વારા કિગાલી અને નાઇરોબી શહેર કરતાં પણ કંપાલાને પૂર્વ આફ્રિકામાં રહેવા માટે વધુ શ્રેષ્ઠ શહેર તરીકે જાહેર કરવામાં આવ્યું છે. શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર શ્રી મુક્તજીવન સ્વામી બાપા તથા વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ તેમજ શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજના પુનિત પદરેણુથી અનેકવાર પાવન થયું છે. શ્રી સ્વામિનારાયણ મંદિર કંપાલા અનેક મુમુક્ષુઓનું આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. મણિનગરથી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો પૂર્વ આફ્રિકાના કંપાલા યુગાન્ડામાં સત્સંગ પ્રચારાર્થે પધાર્યા છે. પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં કંપાલા યુગાન્ડામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ગ્રંથ શિરોમણી શિક્ષાપત્રી સમૂહ પાઠ, સમૂહ મહાપૂજા, પૂજન અર્ચન, નિરાજનની ભક્તિભાવપૂર્વક ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીએ શિક્ષાપત્રીનું મહાત્મ્ય સમજાવતા જણાવ્યું હતું કે શિક્ષાપત્રીની રચના ઉપસ્ય નિર્દેશથી સ્વામિનારાયણ ભગવાને સ્વયં કરી છે. સંવત 2082 મહાસુદ પાંચમના રોજ 200 વર્ષ પૂર્ણ થશે એટલે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીના 212 શ્લોકો લિખિત મનોરમ્ય હિંડોળા સમજાવીને સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાને બિરાજમાન કરવામાં આવ્યા હતા. તેમજ શિક્ષાપત્રી સમૂહ પાઠ, સમૂહ મહાપૂજાનું ભાવભક્તિપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષાપત્રી એટલે હિતનો ઉપદેશ આપતો પત્રલેખ શ્રી સ્વામિનારાયણ ભગવાને 198 વર્ષ પહેલાં શિક્ષાપત્રી લખી હતી, જેમાં 350 કરતાં વધારે શાસ્ત્રોનો સાર રહ્યો છે. સર્વશાસ્ત્રોના દોહનરૂપ સાર એટલે શિક્ષાપત્રી. શ્રી સ્વામિનારાયણ ભગવાન દ્વારા શિક્ષાપત્રીના રૂપમાં સાગરને ગાગરમાં સમાવિષ્ટ કરાયો છે. શિક્ષાપત્રી એટલે જીવન જીવવાની જડીબુટ્ટી. શિક્ષાપત્રીમાં શ્રી મહારાજે પોતાના સંતો અને હરિભક્તોએ ભગવાનના ભક્ત તરીકે કેવું જીવન જીવવું જોઈએ તે માટેની જ આજ્ઞાઓ લખી છે, વર્તવાની શીખ આપી છે. શિક્ષાપત્રીની આજ્ઞાઓને અનુસરવાથી લોકો અને પરલોકોમાં મહાસુખ પ્રાપ્ત થાય છે. શિક્ષાપત્રી ઉપદેશ કરનાર અહીં પરંતુ પરમ શ્રેષ્ઠકાર આશીર્વાદથી ભરેલું શાસ્ત્ર છે. આ ગ્રંથના આધારે ભગવાન સ્વામિનારાયણનું મુખ્ય ધ્યેય મનુષ્યને સદાચારી બનાવવાનો છે. આ ગ્રંથના દરેક શ્લોક પ્રત્યેક આજ્ઞાનો વસુદેવ કુટુંબનો સંદેશ આપે છે. શિક્ષાપત્રી શ્રીજી મહારાજે પોતાના આશ્રિતોને ઉદ્દેશીને લખી છે, પરંતુ સમાજના સૌ કોઈ માટે અતિ ઉપયોગી અને લાભકારક છે. આ પાવનકારી અવસરે પૂજનીય સંતોમાં સંત શિરોમણી શ્રી સહજાનંદ સ્વામી, શ્રી હરિકેશવદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી તથા મહાનુભાવો, અબાલવૃદ્ધ હરિભક્તો તથા ભાવિકોની ઉપસ્થિતિમાં 212 શ્લોકો ધરાવતી શિક્ષાપત્રીનું સમૂહમાં વાંચન પૂજન તેમજ શ્રી હરિકૃષ્ણ મહારાજનું પંચામૃતથી અભિષેક તથા આરતી ઉતારવામાં આવી હતી. આ અવસરને લાવો હરિભક્તોએ ભાવભક્તિપૂર્વકના અંતરના ઉડકાભેર લીધો છે. નમસ્કાર.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર નાઇરોબી કેન્યામાં આજે દેવશયની એકાદશી, દેવપોઢી એકાદશી, ચાતુર્માસનો શુભારંભ જ્યારે થયો છે ત્યારે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોએ અને હરિભક્તોએ સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપા સમક્ષ ચાતુર્માસના વિશેષ નિયમો ધારણ કર્યા હતા. શિક્ષાપત્રીમાં શ્રી સ્વામિનારાયણ ભગવાને 76, 77, 78 આ શ્લોકમાં જે આજ્ઞા કરી છે તદ અનુસાર પૂજનીય સંતોએ બહુ મોટી સંખ્યામાં હરિભક્તોએ સાથે મળી અને ચાતુર્માસના વિશેષ નિયમો ધારણ કરી ભગવાનની પરમ પ્રસન્નતા પ્રાપ્ત થાય તે માટે નિયમો લીધા હતા. જય સ્વામિનારાયણ.